નમસ્કાર, checkpost live Nadiad, Gautamsinh Sudan chief editor આપની સમક્ષ આ દ્રશ્ય રજૂ કરે છે જે આપ જોઈ રહ્યા છો. આ દ્રશ્ય છે રામદેવ પીર મંદિર પીજ રોડથી રિંગ રોડ જે છે ગાર્ડનવાળો વોકવે, એ રોડથી લઈને ઝલક સુધી જવાનો રોડ. અને આ રોડ ઉપર આપ જોઈ શકો છો, આમાં ગાયો રસ્તામાં કચરા પેટીમાંથી કચરો ખાઈ રહી છે અને ખૂબ જ દુઃખ ભરી બાબત છે. બીજું, આ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો વરિયા પ્રજાપતિની વાડી આગળનો દ્રશ્ય છે જે તમે જોઈ રહ્યા છો. આ ચાલક જે છે બાઇકોવાળા અને આ ગાડીઓવાળા, કેટલી બધી તકલીફ રસ્તામાં પડી રહી છે. અને આમાં જો 5 કે 6 ગાયો દોડાદોડ ચાલુ કરે તો શું થાય પબ્લિકનું? આ છે. એનાથી થોડુંક આગળ જઈએ એટલે સોહંગરામ સોસાયટી પહેલાં હવે આ તમે જોઈ શકો છો, આ કચરો જ ખાઈ રહી છે. અરે ભાઈ, ક્યાં છે અત્યારે નડિયાદના ગૌ ભક્તો? ક્યાં છો? આ જો અત્યારે પણ આ જો કચરો જ ખાઈ રહી છે. મહાનગરપાલિકા બી લખેલું નથી, નડિયાદ નગરપાલિકાનું જ પેલું ડબ્બા ઉપર લખેલું છે. ચલો, એ તો ભાઈ બહુ મોટું કારણ નથી. આ તમે જે દ્રશ્યોમાં ગાયોને આ કચરો ખાતા જુઓ છો, કોથળીઓ અને એવું બધું, આના લીધે શું થાય છે હું તમને સાયન્ટિફિક રીતે કહું. આમાં ત્રીજી કે ચોથી વાર કહી રહ્યો છું નડિયાદની જનતાને કે જે પ્લાસ્ટિક છે ને એ ગાયને પચે નહીં પેટમાં, બરોબર, ડાયજેસ્ટ થાય નહીં. એટલે શું થાય, પેટમાં ને પેટમાં પ્લાસ્ટિકનો જથ્થો અંદર ને અંદર ભરાયા કરે, ગાંઠ સ્વરૂપે અંદર ને અંદર ફસાયા કરે. અને જ્યારે વધુ પડતો ભેગું થઈ જાય એટલે ગાયને આફરો થાય, પછી એને પેટમાં દુખે. એટલે એના લીધે શું છે, એ બહુ ગુસ્સાવાળી થઈ જાય અને મારાખણી થઈ જાય, બરાબર. અને એના લીધે એ રસ્તા ઉપર પછી આવતા જતા લોકોને ગોથે ચડાવે, શિંગડા મારે કે એ રીતે દોડે કે જે બી કરે એ, બરાબર. આનું મૂળ કારણ આ કચરો જ છે, બરાબર છે, બીજું એનું કોઈ જ કારણ નથી. હવે માનનીય ગુજરાત હાઈકોર્ટના આદેશનું પાલન નડિયાદની મહાનગરપાલિકા કરતી નથી, આ સ્પષ્ટ દેખાઈ જ રહ્યું છે. ગઈકાલે મેં સાંજે સરદાર પટેલના બાવલા નીચેના એક સમાચાર બનાવેલા, ત્યાં ગાયોએ મિટિંગ ભરેલી અને નક્કી કરેલું કે આપણે હવે નડિયાદના કોઈ પણ માર્ગ ઉપર આપણે ખાલી નહીં રહેવા દઈએ, દરેક માર્ગ ઉપર આપણે ગાયોના જે છે સ્ટેન્ડ અલગ અલગ ઊભા રહેશે એમ. આ મને લાગે છે કે આ ગાયો સુધી સંદેશો પહોંચી ગયો લાગે છે, જેથી કરીને આ રિંગ રોડ ઉપર જુઓ, પહેલું સ્ટેન્ડ છે અહીંયા, બીજું આ વરિયા પ્રજાપતિની વાડી આગળ, બરોબર. એ જથ્થો થોડો વધારે છે. એનાથી થોડું આગળ જઈએ એટલે પેલું સોહંગરામ સોસાયટીની પહેલાં જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડમાં એ કચરાપેટીની આજુબાજુ એ ગાયો, આ જુઓ એ જગ્યા, ઠીક છે, સોહંગરામ સોસાયટીની પહેલાં, ઠીક છે, જુઓ તમે, બરાબર. એટલે ગાયોએ મિટિંગ ભરી, નથી લીધી પોલીસની પરમિશન, નથી લીધી મામલતદારશ્રીની નડિયાદની પરમિશન, ઠીક છે, તો એ પરમિશન લીધા વગર મિટિંગ ભરી અને પરમિશન લીધા વગર આ રોડ ઉપર એમણે જે મિટિંગમાં ઠરાવ પસાર કરેલો ગાયોએ કે આપણે નડિયાદના રોડો બ્લોક કરવાના, બિલકુલ તદ્દન સરાસર એ રીતે એમણે રોડ બ્લોક કરી બતાવ્યા, બરાબર. આ બાબતે કેમ નડિયાદની મહાનગરપાલિકા જાગૃત બનતી નથી? કેમ અધિકારીઓ ઊંઘમાં છે? ઊંઘમાં જ કહેવું પડે ને. 6 મહિના 26મી જાન્યુઆરી 2025ના રોજ કમિશનરશ્રીએ મને કહ્યું હતું કે 28 ચોરસ કિલોમીટરનો આ વિસ્તાર છે, અમે આમ આવરી લીધો છે, આમ છે તેમ છે, ફલાણું ઠીકણું, પણ હજી તો આ કશું થયું નહીં. એવું ને એવું જ છે, ઉપરથી વધારે બગડી ગયું આ તો. જય હિન્દ, જય ભારત.